નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Krishna Study Pointમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે B.Com Semester 5ના વેપારી કાયદાનો અભ્યાસ કરીએ છીએ. તો Part- 2 છે, જેમાં આપણે Part- 1માં આપણે કરાર વિશે સમજી ગયા, કરાર કોને કહેવાય એનો અર્થ ઉદાહરણ સહિત સમજ્યું. હવે Part- 2 છે, જેમાં આપણે કાયદેસરના કરારના આવશ્યક તત્વો વિશે સમજીશું. તો એના ટોટલ 9 તત્વો છે. એમાં પહેલું છે દરખાસ્ત અને સ્વીકાર. તો દરેક કરારમાં દરખાસ્ત અને સ્વીકાર સમાયેલો હોય છે, કારણ કે દરખાસ્ત અને સ્વીકાર વિના કોઈ સમજૂતી થઈ શકે નહીં. દાખલા તરીકે વેચનાર વ્યક્તિ અમુક ભાવે અમુક વસ્તુ વેચવા માંગે છે એવી દરખાસ્ત ખરીદનાર સમક્ષ રજૂ કરે તે જરૂરી છે અને ખરીદનાર તે દરખાસ્તનો સ્વીકાર કરે તે જરૂરી છે. આમ થાય તો જ સમજૂતી અસ્તિત્વમાં આવે છે. દરખાસ્ત સ્વીકારનાર સુધી પહોંચવી જોઈએ, એટલે કે તેનું સંવહન થવું જોઈએ. એ જ રીતે દરખાસ્ત સ્વીકારની જાણ દરખાસ્ત કરનાર વ્યક્તિને પણ થવી જોઈએ. બીજો મુદ્દો છે કાયદેસરના સંબંધો ઉપસ્થિત થવા જોઈએ. તો બંને પક્ષકારો વચ્ચે કાયદા મુજબના સંબંધો હોવા જોઈએ. સામાજિક અને કૌટુંબિક સંબંધોમાં કાયદેસરના સંબંધો ઉપસ્થિત થતા નથી. દાખલા તરીકે મિત્રને ત્યાં જમવાનું આમંત્રણ આપવામાં આવે ત્યારે કોઈ કાયદેસરના સંબંધો ઉપસ્થિત થતા નથી, પરંતુ મકાન વેચવાનો કરાર થાય તો મકાન માલિક તેનો કબજો સોંપવા કાયદા અનુસાર બંધાય છે અને ખરીદનાર તેની નક્કી થયેલી કિંમત ચૂકવવા બંધાય છે. આ રીતે કાયદેસરના સંબંધો ઉપસ્થિત થવા જોઈએ. ત્રીજું છે મુક્ત સંમતિ હોવી જોઈએ. કોઈ પક્ષકારની સંમતિ બળજબરીથી, અયોગ્ય લાગવગથી, દગાથી કે ગેરરજૂઆતથી મેળવવામાં આવી હોય તો તે મુક્ત સંમતિ નથી. આવો કરાર છે એ રદબાતલ થવાપાત્ર ગણાય છે. ચોથો પોઈન્ટ છે સમર્થ પક્ષકારો હોવા જોઈએ. કરારધારા મુજબ કરાર કરનાર વ્યક્તિ પુખ્ત વયની હોય, સ્વસ્થ મનની હોય, બીજા કોઈ કાયદા મારફતે કરાર કરવા ગેરલાયક જાહેર થઈ ન હોય તો તે કરાર કરવા સમર્થ ગણાય છે. દાખલા તરીકે સગીર અને પાગલ વ્યક્તિ કરાર કરવા સમર્થ નથી તથા યુદ્ધ દરમિયાન દુશ્મન દેશના નાગરિક સાથે કરાર ન થઈ શકે. તો આવી જ રીતના જે કરાર કરનારા પક્ષકારો છે એ સમર્થ હોવા જોઈએ. પાંચમો મુદ્દો છે કાયદેસરનો અવેજ હોવો જોઈએ. એક પક્ષકારના વચનના બદલામાં બીજા પક્ષકાર તરફથી કાયદાની રીતે તેની કંઈ કિંમત છે એવું કંઈક મળવું જોઈએ, તો જ તેવા કરારને અમલ કરાવી શકે. આ કંઈકને કાયદાની ભાષામાં અવેજ કહેવામાં આવે છે. અવેજ વગર કોઈ કરાર થઈ શકે નહીં. છઠ્ઠો મુદ્દો છે, કરાર કરવાનો હેતુ પણ કાયદેસરનો હોવો જોઈએ. જેના પર કાયદા દ્વારા પ્રતિબંધ હોય તેવા હેતુ માટે કરાયેલો કરાર એ રદબાદલ ગણાય છે. દાખલા તરીકે ગુજરાતમાં દારૂનો વેપાર કરવા બે વ્યક્તિ ભાગીદારી કરતો કરાર એ રદબાદલ ગણાય, કારણ કે ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે. તેથી દારૂને લગતો જે કરાર કરવામાં આવે તે રદબાદલ ગણવામાં આવે છે. સાતમો છે, કરાર રદબાદલ જાહેર થયેલ ન હોવો જોઈએ. તો કેટલાક કરારોને કરારધારામાં સ્પષ્ટપણે રદબાદલ જાહેર કરવામાં આવ્યા છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિના લગ્ન પર અંકુશ મૂકતો કરાર હોય, જુગારીનો કરાર હોય, એવા બધા કરાર રદબાદલ જાહેર. પછીનું પોઈન્ટ છે, સમજૂતી નિશ્ચિત હોવી જોઈએ. તો બંને પક્ષકારો વચ્ચેની સમજૂતી છે એ નિશ્ચિત હોવી જોઈએ, તેનું પાલન શક્ય હોવું જોઈએ. અશક્ય કાર્ય કરવાની સમજૂતી પણ રદબાદલ ગણાય છે. અન્ય વિધિનું પાલન થવું જોઈએ. કરારનું પાલન કરતી વખતે બીજા કાયદા દ્વારા જરૂરી હોય એવી કાનૂની વિધિ કરવી જોઈએ. કરાર લેખિત કે મૌખિક બંને કાયદેસર ગણાય છે, પરંતુ ભારતના કેટલાક કાયદા મુજબ અમુક કરાર લેખિત અથવા સાક્ષીની રૂબરૂમાં થવા જોઈએ. દાખલા તરીકે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ મુજબ સ્થાવર મિલકત વેચાણના કરાર લેખિત હોવા જોઈએ. તે જ રીતે ઇન્ડિયન રજિસ્ટ્રેશન એક્ટ મુજબ કેટલાક દસ્તાવેજો ફરજિયાત નોંધાવવા પડે છે. એટલે કરાર કાયદેસર ગણાય તે માટે બીજા કાયદાની આવી કાનૂની વિધિ કરવી પડે છે. તો અહીંયા આ કરારના આવશ્યક તત્વો પૂર્ણ થાય છે.